નેતાઓનો ખુરશી પ્રેમ ક્યારેય ઓછો ન થાય, પણ અહીં ઊંધા દ્રશ્યો જોવા મળ્યા, કેમ કે ખુરશીઓ ખૂટી પડી હતી એટલે સૌ કોઈ એકબીજાને કહેતા હતા કે પહેલે આપ, પહેલે આપ. આ દ્રશ્યો છે પોરબંદરના, જ્યાં નવા ભાજપ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગમાં સીઆર પાટીલ, મનસુખ માંડવિયા સહિત ઘણા બધા નેતાઓ આવ્યા. હવે પરિસ્થિતિ એવી થઈ કે આ લોકાર્પણ બાદ જ્યારે ખુરશીઓમાં બેસવાની વારી આવી ત્યારે ખુરશીઓ તો હતી નહીં, જેના કારણે પાટીલ સાહેબના ચહેરા પર સ્પષ્ટપણે નારાજગી જોવા મળી હતી અને તેઓએ અન્યને ખુરશી આપી દીધી. તો આ પરિસ્થિતિમાં સાંસદ મનસુખ માંડવિયા તેમજ રામ મોકરિયાને પણ ઊભા રહેવાનો વારો આવ્યો હતો, તો અર્જુન મોઢવાડિયા ગમે તેમ કરી અને પોતાની ખુરશીની વ્યવસ્થા કરી લીધી હતી. હવે આનાથી જ વિપરીત પરિસ્થિતિ સદસ્યતા અભિયાનમાં જોવા મળી, કેમ કે ત્યાં મંચ પર ઘણી ખુરશીઓ હતી, પણ આ સદસ્યતા અભિયાનમાં ઓડિયન્સમાં ખુરશીઓ ખાલી જોવા મળી, જેથી મીડિયાને માત્ર સ્ટેજના જ વિઝ્યુઅલ લેવા દેવામાં આવ્યા અને ત્યારબાદ મીડિયાકર્મીઓને બહાર કાઢી નાખવામાં આવ્યા હતા. છે ને બાકી જુગાડ? એમ કહીએ કે આ થાંભલો પણ થાકી જશે આવી રીતે નાના મોટા વાહનોનો વજન ઉચકી ઉચકીને, કેમ કે તંત્ર છે તે તો નહીં જાગે, પણ લોકોએ આવી રીતે જે વહેતા પાણીમાં રોડ તૂટી ગયો છે ત્યાંથી આવી રીતે બાઇકને પસાર કરવા માટે થાંભલાનો સહારો લીધો છે. દ્રશ્યો વિરમગામ તાલુકાના નાની કેશોલથી ઉપરદલ ગામને જોડતા રસ્તાની છે, કેમ કે વરસાદ વધારે પડ્યો તેના કારણે આ રોડ તૂટી ગયો અને પાણીનો પ્રચંડ પ્રવાહ છેલ્લા 25 દિવસથી આવી જ રીતે વહી રહ્યો છે. ત્યારે આ રસ્તો બંધ થઈ જતા ગામ લોકોને આવવા જવા માટે વૈકલ્પિક વ્યવસ્થા તો કોઈ છે નહીં, જેથી નાની કેશોલ, કરણગઢ અને મોટી કેશોલના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ પ્રકારે તેઓએ થાંભલા મૂકી અને રસ્તો પસાર કરવા મજબૂર બનવું પડ્યું છે.